તો સ્થાનિકોનો આક્ષેપ છે કે પાલિકા દ્વારા કોઈ સફાઈ કામગીરી કરવામાં આવતી નથી, જ્યારે ચીફ ઓફિસરે સ્થાનિકો મેન્ટેન કરતા નથી અને પાલિકા પાસે અપેક્ષા રાખે છે તેવું જણાવ્યું હતું.
Girsomnath જિલ્લા મથક વેરાવળના વોર્ડ નંબર એકના ઢાબોર રોડ પર આવેલા આવાસ યોજનાના ચારસોથી વધુ મકાનોમાં રહેતા લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર ઉભરાતી ગટરની સમસ્યાને પગલે સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને ગંદકીને લીધે મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જેના પગલે ત્યાં વસવાટ કરતા બાળકો અને વૃદ્ધો બીમાર પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ બાબતે નક્કર કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે.
અહીંયા બહુ ગંધ ગંધવાળી છે ને બહુ ગટર ભરાઈ જાય. અમે કઈ રીતના રહીએ ને મચ્છર પણ બહુ ખાઈ જાય ને લાઈટ લાઈટ પણ બંને આવતી નથી. તમે કઈ રીતના રહીએ અંધારામાં? ને ખાડામાં પાણી આવે પણ ખાડા ઉપર વાય આવતા નથી પાણી. ઉપર પાણી આવતું નથી. તમે ખાડા ખોદ્યા તો હવે ખાડામાં કોક રાત મજરાત ને ગળી જાય તો ઈ ઈ જમેદાર કોણ લેશે?
સ્થાનિકોનું કહેવું છે કે ગંદકી તો ઠીક, પરંતુ સ્ટ્રીટ લાઇટો પણ ચાલતી નથી, જેને પગલે રાત્રિ દરમિયાન અવરજવર કરવામાં પણ બીક લાગે છે. લોકો તંત્રને રજૂઆત કરે તો એક બે વાર ડોકાઈને જવાબદાર અધિકારીઓ કોઈ નક્કર કામગીરી કરતા નથી તેવો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. નોંધનીય છે કે ખાસ કરીને ચોમાસા દરમિયાન અહીં લોકો નરકાગાર પરિસ્થિતિમાં જીવવા મજબૂર થાય છે અને જ્યારથી આ આવાસ યોજનાના બિલ્ડિંગ નિર્માણ પામ્યા છે અને લાભાર્થીઓ રહેવા આવ્યા છે ત્યારથી બાંધકામની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ઘણા સમયથી અહીંયા ગંદકી રહી છે. ચોમાસામાં પાણી એવું ભરાય છે કે એની કંઈ હદ બહાર છે, નિકાલ થતો નથી અને ચલાતું પણ નથી. ગટરમાં એટલા બધી મચ્છર અને જીવજંતુ છે કે વાત પૂછવામાં. અમારે અહીંયા તકલીફ ક્યારેક ચોમાસામાં પડે છે અને પાણી આવે ત્યારે વધારે પડે છે. અને ગંદકીનો હાલ તમે જોઈ શકો છો વિડીયોમાં કે ગલીએ ગલીએ ગંદકી અને સફાઈ થતી નથી.
આ સમગ્ર મામલે ચીફ ઓફિસર કહે છે કે છેલ્લા બે વર્ષમાં છ થી સાત લાખનો ખર્ચ કરી પાલિકા તંત્રએ ત્રણસો ચોવીસ ચેમ્બરની સફાઈ કરાવી છે. પાલિકા તંત્રએ તમામ મકાનો વેચાણથી આપી દીધા છે, તેથી ત્યાંના મેન્ટેનન્સની જવાબદારી માલિકોની છે અને તેઓ સફાઈ કરાવતા નથી, જેને પગલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
આવાસની પહેલાં વાત આપણે ડ્રેનેજની કરીએ તો નગરપાલિકાએ આવાસ યોજના તૈયાર કરી અને જે તે રકમ વસૂલ કરીને ફ્રી હોલ્ડ વેચાણથી આપી દીધેલી છે. એટલે કે એ હવે અત્યારે જે તે ખાનગી માલિકોની મિલકત છે, એનું મેન્ટેનન્સ પણ જે તે ખાનગી માલિકોએ કરવાનું થાય એ સ્વાભાવિક છે. પણ આવાસ યોજનામાં મેન્ટેનન્સ ખાનગી લોકો કરતા નથી. નગરપાલિકાએ બનાવેલી મિલકત હોવાથી નગરપાલિકા સમક્ષ ફરિયાદો લઈને આવે છે, પણ એ લોકો કોઈ જાતનું મેન્ટેનન્સ.